અંકિતભાઈ, અત્યાર સુધી તમે આ નો ડાઉટ એક્સપાન્શન તો કર્યું, ફેલિયર તમે કેવા કેવા અનુભવ્યો?
ભારતને વિકસિત ભારત દેશ બનાવવાની જર્નીની અંદર તમે જે પ્રમાણે અમને સાથ આપી રહ્યા છો એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. અને thank you for choosing this particular topic to watch, because આ પર્ટિક્યુલર ટોપિકથી તમે બિઝનેસ ક્ષેત્રે, લાઈફ ક્ષેત્રે, પર્સનલ લાઈફ ક્ષેત્રે ક્યાંક ને ક્યાંક ડેવલપ થશો. અને તમે જો આ પર્ટિક્યુલર ક્લિપનો ફૂલ પોડકાસ્ટ જોવા માંગો છો તો તમે અમારી main YouTube channel Akash Ukani channel પર જઈ શકો છો, ત્યાં સબસ્ક્રાઇબ કરી શકો છો કે જ્યાં એવરી સેટરડે અમે નવા પોડકાસ્ટ અપલોડ કરીએ છીએ. અને આ Akash Ukani clip ચેનલ પર અમે અમારા ફૂલ પોડકાસ્ટમાંથી મોસ્ટ વેલ્યુએબલ ટોપિકને નાનકડી ક્લિપ સ્વરૂપે તમારા સામે રાખીએ છીએ અને એવરી ડે અપલોડ કરીએ છીએ. Then hit subscribe button to this channel as well. તમે અમારી સાથે ડેલી અપડેટ્સ માટે અમને ઇન્સ્ટાગ્રામ ચેનલ પર પણ ફોલો કરી શકો છો. જો તમે બધી જ આ પ્રોસેસ કરી દીધી છે, then enjoy the show.
Failure તો ઘણા અનુભવ્યા છે. જેમ કે અમારી જ ફેક્ટરી છે, તો ફેક્ટરી જ્યારે અમે ચાલુ કરી તો કોઈ બીજી જગ્યા પર હતી અને પહેલી જ સિઝનમાં અમારું ધાન જ્યાં પડેલું હતું તો ફેક્ટરીમાં બે ત્રણ સાઈડથી પાણી આવવા લાગ્યા અને ત્યારે અમારી સિઝન હતી, ધાન પલળેલું અમારું, એટલે એમ સમજો કે એકવાર ધાન પલળશે એટલે એ તમારે સીધું ખાતર માટે જ આપી દેવાનું છે, એમાંથી કોઈ રાઈસ તૈયાર નહીં થાય.
હમ ફેલ. હા,
એટલે આ ફેલિયર પણ અમે જોયા છે. અને જ્યારે એમાં પણ પાછું વધારે એવું કે હજી તમે ચાલુ કર્યું છે, તમે હજી સેલિંગમાં એટલું થયા નથી, નથી તમે સામે પ્રોફિટ લીધો કંઈ, બસ આ ફેલિયર.
હમ હમ
એટલે અમે ચાલુ સિઝનમાં અમે પાંચ મહિનામાં અમારે ચેન્જ કરવું પડ્યું, પાંચ મહિના અમારી ફેક્ટરી બંધ રહી, અમારું કોઈ પ્રોડક્શન ચાલુ ના રહ્યું અને ત્યાંથી અમે બધા ટોટલ મશીનરીઝને એવું ફેરવીને અહીંયા ચેન્જ કર્યું, એમાં ખર્ચો થયો. એટલે અંદાજિત ફેરવવામાં આપણે સત્તરથી અઢાર લાખનો ખાલી સ્ટ્રક્ચરના ખર્ચા છે, ટ્રાન્સપોર્ટેશન છે, આ બધી વસ્તુનો થયો અને જે માલ બગડેલો હોય આ બધી વસ્તુ થયું એ તો વસ્તુ અલગ.
કેટલો ખર્ચો થયો અંદાજિત આમાં? ટોટલ સત્તર અઢાર લાખ રૂપિયા તો તમે છતાં
સત્તર અઢાર લાખ તો ખાલી અમારે ચેન્જ કરવાના ગયા.
ખાલી પાણી ટપકતું હતું એના લીધે.
હા, માલનું તો અમે પછી ગણતરી જ નથી કરી કે ભાઈ હવે શું એમાં એકવાર પલળી ગયું છે તો નીકળી ગયું છે એ રીતે.
બટ અત્યારે ફરીથી તમે જે આખો નવો સેટઅપ કર્યો અંકિતભાઈ, આ બધા મશીન જે છે કે એ બધા ઇમ્પોર્ટેડ હોય કે એ મેડ ઇન ઇન્ડિયા છે?
નહીં, મેડ ઇન ઇન્ડિયા છે. આપણે હૈદરાબાદમાં સુરી કંપની કરીને છે, સુરી Engineering, અને આપણો total plant made in India છે, કોઈ વસ્તુ બહારની નથી.
Okay.
જેમ કે મેં તમને સોટેક્સની વાત કરેલી, ટેકનોલોજી જાપાનીઝ હતી પણ બને છે આપણે made in India, એટલે મેડ ઇન ઇન્ડિયા છે ટોટલ આપણે.
Hmm made in India, made in India product, મતલબ આ મશીનરી પણ મેડ ઇન ઇન્ડિયા છે, પ્રોડક્ટ આપણી જે છે, મતલબ આ જે ધાન ઉગે છે એ પણ મેડ ઇન ઇન્ડિયા છે અને આપણે તમે કસ્ટમરને પણ મેડ ઇન ઇન્ડિયા આપો છો.
હા,
કોઈ પણ બિઝનેસ હોય એમાં કોમ્પિટિશન તો હોવાની જ, બરાબર?
હોવાની.
તમારી તમારા બિઝનેસમાં તમારા માટે કોઈ આ કયા એવા આઈડિયલ કોમ્પિટિટર છે?
આઈડિયલ કોમ્પિટિટરમાં હું ઇન્ડિયા ગેટ અને દાવતને જ માનું છું, કારણ કે એ એક પ્રીમિયમ પ્રોડક્ટ આપે છે ને એ લેવલની એમણે આજે ઘરે ઘર સુધી ઇન્ડિયા ગેટ પણ છે, દાવત પણ છે, અને મારે ઘર ઘર સુધી દાયિત્વ પણ પહોંચાડવું છે.
કેમ? હમ ઓકે, દાયિત્વમાં ખાલી ચોખા કે ચોખા સિવાય પણ હજી કોઈ પણ પ્રોડક્ટ છે?
એની દાયિત્વમાં હાલ અમે તુવેર દાળ અને ચોખા લાવેલા છે. નેક્સ્ટ યરથી અમે એમાં અલગ અલગ પ્રકારના અનાજ એડ કરીશું, અલગ અલગ ગ્રેન એડ કરીશું.
હમ અંકિતભાઈ, કોઈ પણ બિઝનેસ માટે પ્રોડક્ટ જ્યારે સેલ થાય ને ત્યારે એનો આખો મની સાયકલ કે પછી ટર્નઓવર ત્યારે જ થતું હોય.
હા,
જો મશીનરી ખાલી ચાલી રહેશે, પ્રોડક્ટ અહીંયા પડી રહેશે, તો ધીરે ધીરે ડેડ સ્ટોક બની જશે, બરાબર? અને પ્રોડક્ટ સેલ કરવા માટે સૌથી મોટું હથિયાર આજના સમયમાં હોય તો એ માર્કેટિંગ છે, રાઈટ?
સાચી વાત છે. હા,
તમે તમારા બિઝનેસમાં કઈ રીતે માર્કેટિંગ કરો?
માર્કેટિંગ માટે આજના સમય પ્રમાણે સોશિયલ મીડિયા છે એ સૌથી વધારે છે. તમારે ડાયરેક્ટ કસ્ટમર સુધી પહોંચવું હોય તો સોશિયલ મીડિયા સૌથી મેન છે.
હમ
એટલે અમે અમારી પ્રોડક્ટ અને અમારી સ્ટ્રેટેજી જે છે, અમે સો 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 ટકા સોશિયલ મીડિયાથી કસ્ટમર સુધી પહોંચીએ છીએ અને કસ્ટમરને અમારી પ્રોડક્ટ બતાવીએ છીએ અને એના થકી જ અમને વોટ્સઅપ છે, ઇન્સ્ટાગ્રામ છે, એના થકી અમને ઓર્ડર મળે છે અને અમે કસ્ટમર સુધી પહોંચીએ છીએ.
હમ હમ
અને પછી મેન ટ્રાન્સપરન્સી છે, જેમ જેમ કે આજે જેમ કે તમારો ફોન અમને આવેલો કે આપણે ફેક્ટરી વિઝિટ કરવી છે, પ્રોસેસ બતાવવી છે, તો મેં આજે બંધ કરીને પણ આપણી પ્રોસેસ શું કામે બતાવી છે? કારણ કે જે હું માનો કે જેમ કે ઘી છે, આજે તમે અવારનવાર હર બીજા ત્રીજા દિવસે જોતા હોય છો કે કોઈ જગ્યાએથી નકલી ઘી દેખા બનતું પકડાયું, ડુપ્લિકેટ હર બીજા ત્રીજા દિવસે આપણને આપણા જ આસપાસના વિસ્તારોમાંથી મળી આવે છે.
ડુપ્લિકેટ વાળા બધી પ્રોડક્ટ મળે છે.
તો એ તો કોઈ પ્રોસેસ બતાવતા નથી કે આ બને છે કે પેલું બને.
હમ
તો અમે તો ઓરિજિનલ આપીએ છીએ, સાચું વસ્તુ આપીએ છીએ ને સારી વસ્તુ આપીએ છીએ, તો અમે તો શું કામે ના બતાવીએ?
હમ
એટલે એટલા માટે અમે તમને કીધું કે આપણે તમે આવો, મોસ્ટ welcome છે, અને પ્રોસેસ અને પ્લાન્ટ જોઈએ, પ્રોડક્ટ જોઈએ અને કસ્ટમરને આપણે આ વસ્તુ બતાવીએ કે આ રીતે તમારી પ્રોડક્ટ તૈયાર થાય છે.
ઓકે,
અને આપણી પાસે કસ્ટમરને પણ જો ડાયરેક્ટ ફેક્ટરી પર આવવું હોય તો કોઈ દિવસ કોઈ દિવસ આપણે એને એવું નથી કે તમે આ સમયે નહીં આવી શકો, આ સમયે નહીં આવી શકો. એને ડાયરેક્ટ જો ફેક્ટરીથી ખરીદી કરવી હશે તો એ એમની સામે જોઈને પણ એ ફેક્ટરીથી ખરીદી કરી શકશે.
કરીશ. ઓકે, અને સેકન્ડ રીઝન હું તમને કહું કે તમારા હમણાં મેં પેકેજિંગ જોયા તો પેકેજિંગની ડિઝાઇન મને ગમી, કારણ કે તમે જ્યાં સુધી લોકોને પ્રીમિયમનેસ તમારા પેકેજિંગથી નહીં આપો, because product તો અંદર છે, લોકો ક્યારે જો ખરીદવાના છે, એનું પેકેજિંગ કેવું છે, એના માટે તમારું પેકેજિંગ મટીરિયલ જે કંઈ પણ હોય એ કઈ રીતે તૈયાર થાય અને ક્યાંથી બને અને કેટલું મિનિમમ ઓર્ડર હોવો જોઈએ?
હા, પેકેજિંગ મટીરિયલ અમારું રાજકોટમાં અમે તૈયાર કરાવીએ છીએ અને અલગ અલગ ઘણા બનાવે છે. અમે રાજકોટમાં અમને એમની ડિઝાઇન અને એનું જે મટીરિયલ છે, જેમ કે બીઓપીપી બેગ છે, તો ત્રીસ કિલોની જે બેગો રહેતી હોય છે એ સ્પેશિયલ અનાજ કઠોળ માટે સૌથી વધારે ચાલે છે અને એમાં સેફ પણ રહે છે.
હમ
એટલે બીઓપીપી બેગમાં અમે યુઝ કરીએ છીએ. અને અમારી બેગ પણ મતલબમાં સમજો કે ત્રીસ કિલોની બેગ છે તો ત્રીસ રૂપિયાની અમને એક બેગ ખાલી પડે છે.
ઓકે, મને તમારી બધી જ પ્રોડક્ટની પ્રાઇઝિંગ મને તમને સમજાવો ને એક વખત.
હા, જેમ કે પ્રાઇસમાં હું અત્યારે તમને વાત કરું તો પ્રાઇસ તો કેવું છે કે ડેલી ચેન્જ થતી હોય છે, પણ આજની જે પ્રાઇસ છે હું તમને જણાવું કે ભાઈ વાળા કોલમ છે તો સિક્સટી ફાઈવ રૂપિયા અને સિત્તેર રૂપિયા બે રીતની છે કે જે તમે ત્રીસ કિલોનો કટ્ટો લેવ છો તો તમને સિક્સટી ફાઈવ રેટ લાગે છે, તમે પચીસ કિલોથી નાનું પેકિંગ લો છો તો તમને સિત્તેર રૂપિયાનો ભાવ લાગે છે.
હમ રેટમાં ડિફરન્શિએશનનું રીઝન?
રેટમાં ડિફરન્સ એટલા માટે કે ધાન જે છે તો આ આપણી ઓર્ગેનિક આઇટમ છે, જેમાં ત્રીસ કિલો એટલે કે છવ્વીસ કિલોથી ઉપરના કોઈ પણ પેકિંગ હશે તો એમાં જીએસટી ગવર્મેન્ટ ઝીરો પર્સન્ટ લગાડે છે, અને છવ્વીસ કિલોથી નાનું એટલે કે પચીસ કિલો અથવા તો પચીસથી કોઈ પણ નીચેની વેઇટ હશે તમારા પેકિંગનું, તો તેમાં પાંચ ટકા જીએસટી લાગી જાય છે.
હમ ક્યાં બાત. હમ.
એટલા માટે તમારે આ સિક્સટી ફાઈવ રૂપિયા અને સેવન્ટી રૂપિયા આ પ્રાઇસનો ડિફરન્સ આવે છે.